વેને
અરે અરે
લાગો જેને તુરિયાતીતમાં તાર રે,
ને માતા અરે અરે
નામયન રૂપ જેને એ મિથ્યા કરી જાણ્યું ને, એને સદાય ભજનનો આહાર રે. આવા શીલવંત સાધુને વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન.
તો સાધુને વારે વારે નમી જેના બદલે નહીં વર્તમાન. અરે અરે બાપુ અરે.
ચિત્તની વૃત્તિ જેની એ નિર્મળ રે, વેને એને મહારાજ થયા છે મહેરબાન.
મહારાજ થયા છે મહેરબાન.
એકદમ ચોખ્ખી વાત કરી, જેને મહા મહારાજની મહેરબાની છે. ચિત્તવૃત્તિ જેની નિર્મળ છે, આઠ પોર એ સત્સંગમાં રહે છે, તુરિયાતીતની અંદર તાલ લાગેલો છે, એ અમર ભૂમિકા છે. આપણે સાંભળવી ખરા, બરાબર. અને ગાય છે કેરાળીવાળા રામભાઈ, ભોજનને ભરોસે રેજો અંતે નર જોંગોપ છે, અમર બીજક જેમને હાથ આયું
બે એ ઢોલ ક્યાં
એને કાળ કેમ કરી લોભ છે, ભજન ને રે ભરોસે. કેટલી બધી વાત છે. એટલે આ ભજન ઉપર ભરોસો રાખી અને તમારે જે કોઈ અમર બીજક તમારા હાથમાં આવ્યું હોય એટલે
પૂરું થઈ ગયું.
મોળી કાઢજો પથા મહારાજની બાપુની.
તમારો કયો દેહ છે, બરાબર? આ દેહ રહેવાનો નથી, અનિત્ય છે, પણ આમાં નિત્ય દેહ છે. આપણા એક દેહની અંદર ચાર દેહ છે.
જય ગુરુ મહારાજ.
આ અનિત્ય છે, આને સ્થૂળ દેહ કહેવાય. આ હુજાનીને હોણું આવે એને સૂક્ષ્મ દેહ કહેવાય. આમે પૃથ્વી, પવન, પાણી, આકાશને અગ્નિને મહાકારણ કહેવાય. અને આમાં જે એક વિદેહી દેહ છે એ પારક છે, દ્રષ્ટા છે. અને અહીંયાથી આ બધી સપ્લાય વસ્તુ થાય છે. જેમ આકાશવાણીનું કેન્દ્ર છે અને અહીંયાથી આપણને રેડિયામાં સંભળાય. રેડિયો ખોટકી જાય એટલે ઓલું બંધ થઈ જાય, અહીંયા ચાલુ જ હોય.
એમ આપણું જે કેન્દ્ર છે એનું આપણને જ્ઞાન છે, આપણું કેન્દ્ર છે એનું આપણને જ્ઞાન છે. ન હોય તો જ્ઞાન થવું જોઈએ. પરંતુ આપણને મળેલો જે સ્થૂળ દેહ છે એ સ્થૂળ દેહના જે ગુણધર્મોની વાત કરી છે, એમાં સેવા, સમરણ, ધ્યાન, ધારણા, ક્ષમા, બરાબર, શૌર્ય, કસોટી, સુખ, દુઃખ, માન, મોટપ, હરખ, શોક, બરાબર, આ બધી જે કોઈ વસ્તુ છે, દેવ અને દાનવ બધા ભેગા છે આમાં. કારણ કે આમાં દયા જેવી તો કોઈ મહાસતી નારી નથી, એવી શક્તિ દયારૂપી પડી છે આમાં. દયા ધર્મનું મૂળ દયા છે. આપણે ધર્મ ચલવવો છે, પણ ધર્મનું મૂળ ધર્મનું મૂળ દયા છે. જો દયા ન હોય તમારી પાસે ધર્મ જ નથી. દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી દયા ન છોડીએ જબલક ઘટમાં પ્રાણ. તો શેની ઉપર દયા લાવવાની? હવે કે તો ઓલે આવે છે આખી રાત ત્યારે ભલે રાડ્યું પાડતા, બરાબર, એમને શું ધંધો છે?
આમાં.
સવારે મોડા સુધી ઊભી રહેવું છે ને બીજો કંઈ ધંધો ખરો? ઉલટા પાપના ભારા બાંધે છે. પણ જે કંઈ જ્ઞાન પીરસાય છે, જે કોઈ ભજન ગવાય છે, સંભળાય છે, એના ઉપર તો પોતાનું લક્ષ્ય નથી. હા, આપણે લક્ષ્ય પણ રાખવાનું છે, બરાબર, કારણ કે આમાં દેવ છે એટલા દાનવ છે સામે. દાનવો જીતી ન જાય એનો ખ્યાલ રાખવાનો છે. કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, મસ્તક, આને એક ખૂણે બાંધો, ઠાર મારો નહીં તો કઈ નહીં, આપણે ભડાકે ક્યાં દેવા છે, બરાબર. બળદ કંદરતો હોય ને ચમ બે પરોણા મારવા પડે, એવી રીતે ઠાયર રાખવાના છે. ભજન.